ભરૂચ જિલ્લામાં સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મહિલા પોલીસ માટે સર્વાઇકલ કેન્સર વેક્સિન કેમ્પ. ભરૂચ જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મહિલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ માટે આરોગ્યલક્ષી પગલું લેવામાં આવ્યું હતું. વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહના માર્ગદર્શન હેઠળ ભરૂચ એસપી કચેરી ખાતે સર્વાઇકલ કેન્સર સામે સંરક્ષણ વિનામૂલ્યે વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાયું. આ કેમ્પમાં જિલ્લા પોલીસ વિભાગમાં ફરજ નિભાવતી લગભગ સો જેટલી મહિલાઓ પોલીસ કર્મચારીઓએ સર્વાઇકલ કેન્સરની વેક્સિન લીધી હતી. મહિલા આરોગ્ય જાગૃતિ અને સુરક્ષા અંગે જિલ્લા પોલીસ વિભાગની આ પહેલને સૌએ બિરદાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ વડા એસપી અજય રાજ મકવાણા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રેન્જ આઈજી સંદીપસિંહે જણાવ્યું હતું કે પોલીસ કર્મચારીઓનું આરોગ્ય અને સુરક્ષા એ વિભાગ માટે અગત્યનું છે. મહિલા કર્મચારીઓને સ્વસ્થ રાખવા માટે આવા આરોગ્યલક્ષી કાર્યક્રમો આગળ પણ યોજાશે. આ પ્રકારના આરોગ્ય અભિયાનો દ્વારા વહેલા મહિલા કર્મચારીઓના કેન્સર જેવા ગંભીર રોગ અંગે જાગૃતિ સાથે પ્રતિકારક પગલાં લેવાની દિશામાં મહત્વપૂર્ણ યોગદાન મળેલ છે.